તમારા મનપસંદ ક્રિકેટર કોણ? મેં તેમનું નામ પણ નથી કહ્યું, તેમ છતાં તેનો મસ્ત ચહેરો તમારી સામે આવી ગયો હશે. લગભગ તમે બધા તમારા મનપસંદ ક્રિકેટરની અમુક ચીજ વસ્તુની કોપી કરતા હશો, જેમ કે તે પહેરે તેવું ટી શર્ટ પહેરવું, તે પહેરે તેવી ટોપી પહેરવી. પણ બે ચીજ એવી છે કે તમે તેમની કોપી કરી શકતા નથી. એક, ક્રિકેટ તમે જુઓ છો, લાખો કરોડો રૂપિયા તમારા મનપસંદ ક્રિકેટરને મળે છે, તમને શું મળે? બીજું, તે નવી નવી એડવર્ટાઇઝ કરીને લાખો કરોડો રૂપિયા કમાય છે, તમે શું કમાવો છો? દોસ્તો, તમારા મનપસંદ ક્રિકેટરને ખબર છે કે 10થી 15 વર્ષમાં તે નિવૃત્ત થશે. તેમને ક્રિકેટ અને એડવર્ટાઇઝમાંથી કમાયેલા લાખો કરોડો રૂપિયા આજીવન ગેરેન્ટેડ પેન્શન ફંડમાં રોકી અને બાકીનું જીવન આનંદથી, મોજથી જીવશે. તમે શું કરશો? આજીવન લોનના હપ્તા ભરતા રહેશો કે તમારા સંતાનો ઉપર બોજ બનીને રહેશો? જો તમે પણ મોજથી આજીવન ગેરેન્ટેડ પેન્શન ફંડ સાથે મોજથી જીવવા માગતા હો
તો આજે જ ગેરેન્ટેડ આજીવન પેન્શન ફંડમાં રોકાણ કરી અને આનંદથી જીવો. અમે છેલ્લા 19 વર્ષમાં લગભગ 1000થી પણ વધારે પરિવારોને આજીવન ગેરેન્ટેડ પેન્શન ફંડના આયોજન થકી આર્થિક રીતે સ્વતંત્ર બનાવી શક્યા, જેમનો અમને આનંદ છે. વધારે માહિતી માટે આપ નીચે આપેલ લિંક પર ક્લિક કરી અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.